નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara મહાનગરપાલિકાની ચૂંટણીને હવે એક વર્ષ બાકી રહ્યું છે. આમ તો રાજ્યની તમામ મહાનગરપાલિકાની ચૂંટણીને એક વર્ષ જેટલો જ સમય બાકી રહ્યો છે, ત્યારે શંકરસિંહ વાઘેલા જેઓ gujaratના પૂર્વ મુખ્યમંત્રી છે અને રાજકારણના અઠંગ ખેલાડી છે. દર્શક મિત્રો, તેમને આજે Vadodaraમાં પોતાની જે નવી પાર્ટી છે, નામ છે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, તેના કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. દર્શક મિત્રો, તેમની સાથે કોંગ્રેસના જૂના જોગીઓ, જે કોંગ્રેસમાં રહીને સારો એવો હોદ્દો મેળવી ચૂક્યા છે, એવા રાજેન્દ્રસિંહ રાઠોડ સહિતના અન્ય જૂના રાજકીય ચહેરા પણ આ પાર્ટીમાં જોડાયા છે. દર્શક મિત્રો, આજે કાર્યાલયનું ઉદ્ઘાટન શંકરસિંહ બાપુએ કર્યું અને કાર્યાલયના ઉદ્ઘાટન બાદ તેમણે સભાનું સંબોધન પણ કર્યું. દર્શક મિત્રો, શંકરસિંહ બાપુએ પોતાનું સંકલ્પ પત્ર પણ જાહેર કર્યું છે, જેમાં Vadodaraનો વિકાસ તેઓ કઈ રીતે આગળ વધારી શકે છે, Vadodaraની જનતાનો અવાજ જે દબાયો છે તે કઈ રીતે દબાણમાંથી મુક્ત કરાવી શકે છે અને શહેરનો સાચો વિકાસ કઈ રીતે આગળ વધવો જોઈએ તેના એક નહીં સંખ્યાબંધ મુદ્દાઓ આજે રજૂ કર્યા છે. દર્શક મિત્રો, આથી આગળ શંકરસિંહ વાઘેલાએ પોતાની સ્ટાઇલમાં ફરી એકવાર સરકારને આડે હાથ લીધી, સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા, આરોપો લગાવ્યા અને સાથે સાથે gujaratમાં તેઓ આગામી સમયમાં જે વિધાનસભાની ચૂંટણી આવવાની છે તેમાં પણ પોતાના ઉમેદવારો ઊભા રાખશે તેવી જાહેરાત પણ કરી છે. દર્શક મિત્રો, Vadodara પર ફોકસ કરીએ તો Vadodaraમાં તેમને સૌથી પહેલાં તો Vadodaraનું જે એરપોર્ટ છે તેના નામની વાત કરી. તેમણે કહ્યું કે ગાયકવાડ સરકારનું નામ આપવું જોઈએ અને આ માટે તેમની પાર્ટી પત્ર લખશે વડાપ્રધાન મોદીજીને. આથી આગળ તેમને gujaratમાં દારૂબંધીને લઈને જે અગાઉ બોલી ચૂક્યા છે તે જ વાત અહીંયા પણ રજૂ કરી. તેમણે કહ્યું કે gujaratમાં દારૂબંધી ખોટી છે, નવી લીકર પોલિસી બનાવવાની જરૂર છે. gujaratમાંથી દારૂબંધી હટશે તો પ્રજાનું ભલું થશે તેવું શંકરસિંહ બાપુ સહિત તેમના જે પક્ષના અધ્યક્ષ હતા તેમણે પણ આ વાત કહી. આથી આગળ તેમનું એવું પણ કહેવું છે કે દારૂબંધી જો હટી જાય અને એમાંથી જે આવક થાય તેનાથી રાજ્યનું શિક્ષણ પણ મુક્ત થઈ શકે છે અને આરોગ્ય સેવા પણ. દર્શક મિત્રો, આ ઉપરાંત શંકરસિંહ બાપુએ અને તેમના પક્ષના હોદ્દેદારોએ ઘણી બધી ગંભીર બાબતો પણ રજૂ કરી. Vadodara ના ડેવલપમેન્ટને લઈને પોતાની પ્રતિક્રિયા પણ આપી. શું કહ્યું તમામે, આવો એક પછી એક સાંભળો.
શત્રુ બુદ્ધિ વિનાશાય દીપમ જ્યોતિ નમસ્તુતે. એ પ્રાગટ્યને મહારાજ તમારે એના દર્શન કરીને એક હૃદયમાં જ્ઞાનની જ્યોત પ્રગટાવવાના એક સુંદર ભાવ સાથે હું તમે મળ્યા છો ત્યારે બાપ દીપ પ્રાગટ્ય થઈ ગયું છે. ત્યારે વર્ષોનું રાજકારણ એવા આપણી વચ્ચે એવા જ કિશોરસિંહ સોલંકી છે આપણી વચ્ચે. ત્યારે ચાલુ થઈ ગયો. પાનખરનો અંત આવે ને ત્યારે સંત આવે. તો બાંધવા છે બાપ. એવા પ્રભારી દક્ષિણ gujaratના વિનોદભાઈ નાયક આપણી વચ્ચે છે. ત્યારે મીરાબેન ભટ્ટને વિનંતી કરી, મીરાબેન પધારો. મીરાબેન પ્રવક્તા અને પૂર્વ મહામંત્રી તો બાપુશ્રીને આવકારવા માટે વિનંતી કરી. Vadodara શહેર મહિલા મોરચા વિનંતી કરું, એકવાર જોરદાર તાલીથી વધાવી લો આનંદરામને બાપ Vadodara શહેર અને જિલ્લા.
મહાનુભાવો અને જન અને આપ બધા જે પધાર્યા છે, આપ સર્વેનું સ્વાગત કરતા હું આનંદ અને Vadodaraમાં ગયા વર્ષે એ વખતે પ્રજાજનો, બાળકો, વિદ્યાર્થીઓ માટે શાળા શિક્ષણ, લાઇબ્રેરીઓ, શાળાના મકાનોની.
એટલે આપણે ટૂંકાવીએ છીએ. અમદાવાદથી પધારેલા રાજુલબા પરમાર જે સામાજિક આભાર. આપ સૌને વિનંતી, એટલે આપણે ટૂંકાવીએ છીએ. અમદાવાદથી પધારેલા રાજુલબા પરમાર જે સામાજિક આભાર. આપ સૌને વિનંતી.
અહીં કાર્યાલયના ઉદઘાટન માટે આવ્યા છીએ. લાંબા ભાષણ માટે Vadodara લગભગ સાઠ વર્ષ સાઠ વર્ષ પહેલા હું બાર મહિના યુનિવર્સિટી કેમ્પસમાં અને સેવન્ટી સિક્સ સેવન્ટી સેવનમાં છ મહિના વડોદરાની જેલમાં, દોઢ વર્ષ સતત વડોદરાને માણ્યું છે. એવા Vadodara બહુ મોટું નામ શહેરના ત્રીજા, એમના માટે આપણે બધાને વાંધો ન હોય તો અમદાવાદનું international airport Deve Gowda prime minister હતા, એવા આનંદ આવ્યા હતા કરમસદ, અને મને થયું કે જો ભારત સરકાર અમદાવાદના એરપોર્ટને સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ આવું નામ આપે તો સારું. તાત્કાલિક કેબિનેટે ઠરાવ કરીને વડાપ્રધાનને મોકલી આપ્યો. વડાપ્રધાનશ્રીએ તાત્કાલિક નામની સહમતિ લીધી કેબિનેટની અને અમદાવાદ એરપોર્ટમાં આ નામની તકતી લગાવવા માટે પોતે એરપોર્ટ પર અમદાવાદ આવશે એવી જાહેરાત કરેલી છે. આવ્યા પણ ખરા. જે સરદાર સાહેબની બહુ મોટી દુનિયાભરમાં ઊંચી પ્રતિમા કેવડિયા બનાવી છે, એવા આજની સરકારના અનુયાયીઓ બહેનો હતા એ બ્લાઉઝમાં કાળા કબજા ભરી, કાળા કબજામાં કાળું કપડું ભરીને વિરોધ કરવા માટે બતાવવાના ચાવવાના જે જુદું સ્ટેન્ડર્ડ છે. તમે સરદાર સાહેબને પ્રેમ કરો છો કે નફરત કરો તો આ નામનો વિરોધ હું કામ કર્યો? એવું જ આજે અહીં આપણું વડોદરું, એનું નામ ભારત સરકારને આપણે વિનંતી કરીએ અને અમે હું ડોક્ટર સાહેબને કહીશ કે સરસ મજાનું ડ્રાફ્ટિંગ કરીને ત્યાં વડાપ્રધાનશ્રીને મોકલી આપે કે આજ રોજ ડોક્ટર રાઠોડ સાહેબની અધ્યક્ષતામાં મળેલી આ મિટિંગ એ gujarati સંસ્કાર નગરી જેને બિરુદ મળેલું છે વિશ્વ કક્ષાની યુનિવર્સિટી, એમએસ યુનિવર્સિટી, સામાન્ય જન સુધી શિક્ષણ, આરોગ્ય, પાણી એની વ્યવસ્થા, કલા, વિજ્ઞાન, સુરસાગર, બાગ, બગીચા, મ્યુઝિયમ, દુનિયાભરનું ઘણું કહી શકાય. મહર્ષિ અરવિંદ, આંબેડકર સાહેબ, પ્રેમાનંદજી, ખૂબ ઘણું કહી શકાય કે માતા હતા. એવા પ્રજાને પ્રિય એવા એ વખતના રાજવી સયાજીરાવ ત્રીજા, એમના નામનું નામાભિધિકરણ ભારત સરકાર કરે અને વડોદરાના ઇન્ટરનેશનલ એરપોર્ટને ગાયકવાડ સરકારનું નામ આપે તો આપણે સ્વાગત કરીએ. અહીં ઉંમરના બધા હિસાબ ગણવામાં જે એ પાછું નથી, પરંતુ જાહેર જીવનમાં પડ્યા હોય અને જાહેર જીવનમાં પોતાના માટે નહીં, અંગ્રેજીમાં પબ્લિક લાઈફ કહે છે, પબ્લિક લાઈફમાં છે એનો અર્થ કે તમે પ્રજા માટે આમાં પડ્યા છે. હવે એમાં પડ્યા પછી જે અનુભવો, સદભાગ્યે કમભાગ્યે મને એક એક અનુભવ જાતે, એટલે એમાં બીજા કોઈના સર્ટિફિકેટની જરૂર નહીં, અનુભવ જાતે લેવો પડતો હોય છે, એમાં વર્ષો લાગતા હોય. મારી લગભગ પચાસ વર્ષ કરતા વધારે જાહેર જીવન અને શરૂઆત નવમા ધોરણથી સેવાદળ, વાંદરી ચડદી અને એના પછી આરએસએસ ખાકી ચડદી, એટલે પાટલું આવી ગયું, પછી જનસંઘ, પછી જનતા પાર્ટી, પછી ભારતીય જનતા પાર્ટી. આ બધામાં પાર્ટીઓની મેચ ફિક્સિંગ. હું Vadodara શહેરને ડાયજેસ્ટ કરે માટે કહું છું કે પક્ષના કહેવાતા હાઈકમાન્ડના લોકો ચીટર હોય છે, જુઠ્ઠા હોય છે, ફરેબી હોય છે અને પાર્ટીને તોડવા વાળા હોય છે અને સામેની પાર્ટીને નફ્ફટ થઈને જીતાડવામાં મદદ કરનારા હોય છે. હું પોતે બંને પક્ષોમાં, bjp અને congress, મને એમ થાય કે તમે ભાજપમાં શેના માટે છો? કેશુભાઈ પટેલ જો રાજ્યના મુખ્યમંત્રી બીજેપીના હોય ને એનું ભૂંડું દેખાડવા માટે ત્રણ બાય election વિધાનસભાના આવતા હોય ને એમાં અહીં દર્શુ પ્રજાપતિ જીતે, નરહરી સાબરમતીમાંથી કોંગ્રેસમાંથી જીતે, ત્રીજી પણ સીટ. આ બીજેપીના લોકો મળીને કાવતરું કરે કેશુભાઈનું ખરાબ દેખાડવા, બીજેપીને હરાવવા, બીજેપીમાં રહીને આમાં હું કા પડ્યા છે? તમે કોને છેતરો છો?
હું congress, હું આ ટીકા નથી કરતો, વીતેલું તમને કહું તો હું હું કામ આ આ આ પીપલ પાવર લઈને હું કામ નીકળ્યો? અત્યારે તમે તમે ફરિયાદ કરો, સરકાર દબાવે છે, ડરાવે છે. તમે તમે તો સરકાર બનાવો, જે સરકાર બનાવો એમાં ડર શેના માટે? ડર હોય તો સરકાર રવા દો ને, ન બનાવો. મને સમજણ નથી પડતી મતદારની માનસિકતા. ઘણી બધી બહેનો છે આવા. તમે કોને ફરિયાદ કરો? સરકારનો ડર લાગે, સરકારનો ભય લાગે, સરકાર અમને ડરાવે. તમે તો સરકાર બનાવો છો, તો ના બનાવો ને. તમારા બનાવેલા તમને ડરાવે? આ નેતા bjp ના કે કોંગ્રેસના કોઈ પણ નેતા, પબ્લિકે મત આપે તો નેતા જાણે, તો એમએલએ, એમપી, મિનિસ્ટર હાના, એની ફરિયાદ તમને? તો ફરિયાદ તમે તો તમે ફરિયાદ ફરિયાદ કરો એ ખોટું છે, યા તમે મત આપો છો એ ખોટું. આ તમે જેને મોટો બનાવો છો એના વિરુદ્ધમાં ફરિયાદ નહીં કરો, અને ફરિયાદ કરો તો એને મોટો નહીં બનાવો. કોંગ્રેસમાં હું ગોધરા લોકસભામાં એમાં રિસર્ચ પકડાયા લોકો કે એની રાજ્યસભાની સીટ જે હતી, bjp એ થોડા કોંગ્રેસના ધારાસભ્યોને તોડ્યા. ધારી હોત તો એક મત વધારે તોડી શકે. રાત્રે election કમિશનને ખોલાવવું. આખા દેશના જે પોલિટિશિયન, જેના હાથમાં દેશ અને આપણે બધા હોઈએ છે, એના કહું છું, રાત્રે election કમિશન ખોલાવ્યું ખોટું કરવા માટે. અમે કહીએ એવું તમારે ચુકાદો આપવાનો. એક એમએલએ અહીં હોય, આટલા રૂપિયા તો અહીં મળે, હિસાબ સાથે તમે congress પાર્ટીના રાજ્યસભાના ઉમેદવારને હરાવવા નીકળ્યા છો, કોંગ્રેસના ધારાસભ્યો તોડ્યા એટલે તમે જીતાડવા પણ નીકળ્યા, અને જીતાડવાના બી તમારે, તમે હરાવવાના તમે ખોટા આવ્યા, તમે જીતાડો છો ખોટું. આ સાચું શું? આ જોયા પછી એમ થાય કે પ્રજાને તો આમાં ક્યાંય કઈ છે જ નહીં હિસાબ કિતાબ. આમાં એનો નાગરિક, એનો મતદાર, એની બહેનો દુખી, ભાઈઓ દુખી, બેકાર કોઈ આપઘાત કરે, ખેડૂતો હા ના બીજા ત્રીજા, મારું તરફારું ભરો, પાર્ટીનું જે થવું હોય થાય.
એનસીપીનું તમે જોયું છે, એમાં પ્રફુલ્લ પટેલ ત્યાં હતા, નાકા નાકા પેલી બાજુ. એટલે તે ગઈકાલે તમારું અન્ડરસ્ટેન્ડિંગ હતું કે સમય આવે હવે આ કામ આવે. એવા વખતે મારી ફરિયાદ જે ફરિયાદ કરવા વાળાઓને છે, આપણે ચલાવીએ છીએ. bjp ત્રીસ વર્ષથી ગુજરાતમાં, ત્રીસ વર્ષ આખી પેઢી પૂરી થઈ ગઈ, તો આપણે ખોટા છીએ કે આખી ફરિયાદ ખોટી છે? રણજીત ઉપર દર દર વિધાનસભા, લોકસભા મજા કરો, મજા કરો, મજા કરો. અને આ બધામાં દાખલા તરીકે જૈન કોમ્યુનિટી અહિંસાના આખું વળી ગયેલું જીવનમાં. એ એક પાર્ટી જૈન ધર્મમાં એવું ભાષણ કરે કે દિલ્હીની સરકાર પિંક રિવોલ્યુશન એટલે મટનનું વેપાર, એમાં આખી દુનિયામાં એક્સપોર્ટમાં પિંક રિવોલ્યુશન વાળા, આવું મારે જૈનોમાં ભાષણ કરવું કે હામી પાર્ટી વાળા ગાયો કાપવા વાળા છે, ત્યાં મત નહીં આપતા. બધા મહારાજ સાહેબો આમ કરે. હા, હવે એ પત્યા પછી એ પાર્ટીનું રાજ આવ્યા પછી પિંક રિવોલ્યુશનમાં નંબર વન ગાયોના ગાયો કતલ કરવાની, ગાયો કાપે એવા કારખાનાનું ડોનેશન લેવાનું, રૂપિયા બસો ચારસો પાંચસો કરોડ રૂપિયા પાર્ટી ફંડમાં ગાયો કપાવવાની. તો જૈનો એ વખત ક્યાં ગયા કે આ ગાયો કઈ ગાયો, ગાય કોંગ્રેસની કે ગાય ભાજપની? એવી વખતે ગાય ગાય હોય. કોંગ્રેસની ગાય કપાય તો તમને તકલીફ છે, તો ભાજપની ગાય કપાય એમાં કેમ તકલીફ નથી પડતી? તમે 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 કોને કોને આધાર થઈને વળગી પડ્યા છો? આ વોટ બનાવો છો લોકોને? અહિંસાના પૂજારી હોય તો કહી દો કે એક બી ગાય નહીં કપાવી જોઈએ. તમારે ગાયો કાપવા વાળાના ડોનેશન ન લેવાય. અમારા ક્ષત્રિયો લોકસભાના election માં bjp નો વિરોધ કર્યો અને પોતાના સમાજના લોકોને ભાજપ સરકાર મંત્રી બનાવવા માટે ભીખ માંગવા ગયા. તો તમે વિરોધ કર્યો એ ખોટો હતો. તમે આ ભીખ માંગો છો એ ખોટું છે? તમને શરમ નથી આવતી? કરોડરજ્જુ વગરના માણસો. આપણે દુઃખી થઈએ છીએ. એ દુઃખી થવાનું મૂળ કારણ આપણે જ છીએ અને આપણા આગેવાન જેને માનીએ છીએ તે બનાવટી ડુપ્લિકેટ લોકો, જેમાં એક સમાજ કીધું, આ બીજો સમાજ ટ્રાઇબલ સમાજ, એનો વનવાસી જંગલમાં રહેતા હોય એવું આજે પણ વલણ તો પણ એ બરાબર.
પટેલ સમાજ અમરેલીમાં પેલી બેનને પટેલની દીકરી કોઈ પણ સમાજની હોય, આવી ટાઈપમાં ભૂલ કરી, ભૂલ એટલે એને કીધું એના સાહેબે એ એને કર્યું, એટલે રાતે બે વાગે ઉઠીને બધા વરઘોડો કાઢવાનો, તો એ તમારે મત આપવાના, તો એ ભાજપ વાળા હોય તમારે મોઢું નહીં ફાડવાનું. કોઈ બેન ઉપર રેપ થાય, બળાત્કારી હોય, જેને પથરા મારવાના હોય, એને જયારે કોઈ પાર્ટી ખેસ પહેરાવે, ટોપી પહેરાવે, ફૂલ ફૂલમાળા પહેરાવે, પગે લાગવાનું કે પથરા મારવાના? મને સમજાવવાનું ખરા? આપણે કઈ દુનિયામાં જીવીએ છીએ? કેટલી દીકરીઓ હોય? હમણાં પેલી દીકરી વીએસમાં ઝઘડિયાની બેન, ઝારખંડની ક્યાંકની હતી, એની ખબર ખબર કાઢવા નહીં જવાનું. અને મમતા બેનર્જી માટે કોઈ બેનને કંઈ થયું હોય તો આખા દેશમાં તમારે મીણબત્તીઓ હળગાવવાની. તમારા રાજમાં રોજ થાય છે આવું. દર વર્ષે કેટલી બહેનોનું બળાત્કાર થાય, કેટલી બહેનોની સલામતી નથી હોતી, બહેનોનું શોષણ થાય છે. કે આંગણવાડી વાળી બેન હોય, બીજી બેન હોય, સરકારી કર્મચારી હોય, ત્રીજી હોય, ગમે તે. આ શું છે? તો મમતાબેન બીજા પક્ષની છે માટે એનો વિરોધ? તમારા તમારા રાજમાં થાય વિરોધ નહીં કરવાનો? કયું સ્ટેન્ડર્ડ છે આ તમારું? તમે શેના માટે પબ્લિક લાઈફમાં પડ્યા છે? આવો પક્ષાપક્ષી, બહેનના બળાત્કારમાં પક્ષાપક્ષી ક્યાં જઈને ટકવાનું છે? અને એટલે આ બધામાં હું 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 કોઈ ભાજપ વાળો હોય એને બી કહું છું તો સર શેના માટે તું પડ્યો છે આમાં? સાચું હોય તારા તારું મોં નથી ફાટતું? Vadodara માં ગર્ભ થાય તો બોલાય નહીં તારાથી, કાં ના કરાય? તો આપણને આપણને લાગે કે જાહેર જીવનમાં હરહરતો અન્યાય અને અંદર રહીને વિરોધ કરવાનો, પણ બહાર બોલવાનું નહીં, કંઈ ચાલે નહીં. તો તમે બળાત્કારીઓને, ગુંડાઓને, લોકોને લૂંટવા વાળા લોકોને ટોપી પહેરાવો અને ખેસ પહેરાવો, તો શેના માટે? કયા સિદ્ધાંત નીતિ માટે ભાજપમાં પડ્યા? શું લેવા ભાજપમાં પડ્યા? Vadodara આખું ડૂબી ગયું એમ કે ચાલે? ભયંકર કરપ્શન, આવું શહેર હોય? મગરની બીક, રાતે ઊંઘ બી આવે, ક્યારે મગર ખાઈ જાય ખબર ના પડે. વિચાર તો કરો. આ એમએસ યુનિવર્સિટી પચાસ હજાર વિદ્યાર્થીઓનો સમૂહ નીકળતો હોય ત્રણ ચાર વર્ષે, પચાસ હજાર કેટલી પડી ગયો. Vadodara હબ બન્યું છે, હબ. Vadodara ડ્રગની પડીકીઓનું હબ બન્યું છે.
હું આ હું દારૂ નથી પીતો, કોઈ પીવે એનો વિરોધી છું. મારા ઘરમાં મારા બનેવી કોઈ મારા ઘરમાં નહીં બહાર, અને મારા પરિવારમાં કોઈ ન પીતું હોય તો gujarat મારું પરિવાર હોય તો એ કોઈ પીવે મને ન ગમે. પણ હકીકત એ છે ખરી, Vadodara માં કરોડપતિ પરિવાર, લાયસન્સ હતું પીવાનું, રાજકીય હિસાબ કિતાબ કરવા માટે ફોટા પડવાના એમના, બે દીકરીઓની આબરૂ કાઢવાની. અને અને આ સફળ ના હોય તો બંધ કરો ને. જે કાયદો અમલમાં જ ન હોય તો મને મને કાયદો લાગે કાઢી નાખો તમે લોકોને ગજવા ભરવા માટે, ખોટું પીવા માટે. એટલે ભરૂચ જિલ્લામાં નવ દસ હજાર વિધવા બહેનો, ભરૂચ જિલ્લામાં દસ હજાર કરતા વધારે, ત્રીસ વર્ષથી નીચેની બે છોકરાની માં, ત્રીસ વર્ષથી નીચેની દીકરીઓ આવું ખોટું પીને એનો ધણી મરી ગયો. મને શું કરશું કહો તમે? તો બહેનો કહે છે કે એ ગમે તે રીતે પીવાનું હોય તો સારું પીવે એવું કરો. અમે તો વિધવા થઈ ગયા ખોટું પી પીને. ક્યાં લઈ જવા?